Market Guru HP આજે આવી ગયો છું આણંદની મુલાકાતે, જૈની મોટર્સની મુલાકાતે, જે આવેલું છે લાંભવેલ રોડ ઉપર હનુમાનજી મંદિરની સામે જૈની મોટર્સ. અહીંયા તમને એક લાખથી લઈને પંદરથી વીસ લાખ સુધી દરેક કાર મળી જાય છે અને એ પણ ચાલીસથી પચાસના સ્ટોકમાં. તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં સેલેરિયો પણ છે, ત્રણથી ચાર ઓપ્શન છે વેગેનારના, બે બે અલ્ટો તમને મળી જવાની છે, દરેક કાર તમને મળી જાય છે. બ્રેઝા મળી જાય છે, ક્રેટા મળી જાય છે, ઇકો સ્પોર્ટ મળી જાય છે, આઈ ટેન મળી જવાની છે, વરના મળી જવાની છે, ક્રેટા મળી જાય, સ્વિફ્ટ મળી જાય છે, આઈ ટ્વેન્ટી મળી જવાની છે. એ પણ નવા શેપમાં પણ મળી જશે, જૂના શેપમાં પણ તમને મળી જશે. ઇકો પણ મળી જશે તમને, સ્પાર્ક પણ મળી જશે, દરેક કાર તમને મળી જાય. ડીઝલ જોઈએ તો ડીઝલ મળશે, પેટ્રોલ જોઈએ તો પેટ્રોલ મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો પેટ્રોલ પ્લસ સીએનજી મળી જશે અને એ પણ સૌથી ઓછા ડાઉન પેમેન્ટના સૌથી ઓછા રેટમાં તમને મળી જવાની છે. તો આપણી સાથે જે જૈની મોટર્સના ઓનર છે, તો આપણા દરેક કારની ડિટેલ્સ આપવાના છે, તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. આ છે વ્હાઇટ કલરમાં સેલેરિયો, તો આની શું ડિટેલ્સ છે?
આ સિલેરિયો છે ઝેડએક્સઆઈ. ઝેડએક્સઆઈ મોડલમાં આ સિલેરિયો એક્સ સિરીઝમાં છે. બે હજાર ઓગણીસની ફર્સ્ટ ઓનર ગાડી છે, જેન્યુન કિલોમીટરમાં. આની કિંમત છે ફક્ત ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા.
ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો જીજે વનમાં વેગેનાર છે, તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે. આની શું ડિટેલ્સ છે?
બે હજાર અગિયારની વેગેનાર ગ્રે કલરમાં, સેકન્ડ ઓનર, સીએનજીના ઓપ્શન સાથે છે. બે હજાર અગિયારની આ વેગેનાર આપના માટે ફક્ત ને ફક્ત બે લાખ પંચોતેર હજાર રૂપિયાની કિંમત રાખેલી છે. માર્કેટ ગુરુના માધ્યમથી જો કોઈ આવશે તો આ ગાડી ફક્ત બે લાખ પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પચાસ હજારમાં તમને મળી જાય છે પેટ્રોલ પ્લસ સીએનજી. આગળ જોઈએ તો જીજે ત્રેવીસના પાર્સિંગમાં સિલ્વર કલરમાં બીજી વેગેનાર છે, આની શું ડિટેલ્સ?
આ બે હજાર ચૌદની WagonR silver colour V X I first owner pure petrol ગાડી છે. ફક્ત ને ફક્ત ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે એને આ ગાડી આપણે આપી દઈશું બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં.
પ્યોર પેટ્રોલ બે લાખ ને પંચ્યાસી હજારમાં મળી જશે અને દરેક કાર પર લોન થઈ જવાની છે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરમાં બીજી વેગેનાર છે, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર સોળની વેગેનાર વીએક્સઆઈ વ્હાઇટ કલરમાં છે, સેકન્ડ ઓનર, સીએનજી સાથે. બે હજાર સોળની વેગેનાર આ સીએનજી સાથે, એની કિંમત ફક્ત ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા છે.
ત્રણ લાખ પચાસ હજાર પેટ્રોલ પ્લસ સીએનજી, આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ થઈ જવાનું છે. જીજે સેવનમાં છે આગળ વ્હાઇટ કલરમાં બીજી વેગેનાર, પ્યોર પેટ્રોલ છે, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર અઢારની એલએક્સઆઈ મોડલ છે, first owner, genuine, pure petrol અને ફક્ત ફક્ત ને ફક્ત સુડતાલીસ હજાર ચાલેલી ગાડી છે આ. આની કિંમત ચાર લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે આપણે.
ચાર લાખ પચીસ હજાર રૂપિયા, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ થઈ જવાનું છે. આગળ જોઈએ તો રેડ કલરમાં જીજે સિક્સના પાર્સિંગમાં સેલેરિયો છે, સારી એવી કન્ડિશનમાં કાર છે, તો આની શું ડિટેલ્સ છે?
આ સિલેરિયો રેડ કલરમાં તમે જે જોઈ રહ્યા છો એ વીએક્સઆઈ ઓટોમેટિક છે.
સિલેરિયો બે હજાર સોળની વીએક્સઆઈ ઓટોમેટિક જે આ ગાડી છે એ ફક્ત ને ફક્ત સુડતાલીસ હજાર ચાલેલી છે. એની માર્કેટ વેલ્યુ આપણે ચાર લાખ પચીસ હજાર મૂકેલી છે, પણ માર્કેટ ગુરુના માધ્યમથી અગર કોઈ કસ્ટમર આ ગાડીને લઈને આવશે તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયામાં આ ગાડી આપી દઈશું.
ઓટોમેટિક કાર ત્રણ લાખ ને પંચોતેર હજારમાં સિટીમાં ફરવા માટે બેસ્ટ કાર છે. તમે જોઈ શકો છો, જીજે સેવનના પાર્સિંગમાં અલ્ટો, મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદગી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં. આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર અઢાર ઓગણીસની કંપની સીએનજી, એટલે કંપની ફિટેડ કીટ લાગેલી છે આની અંદર. બે હજાર ઓગણીસની ગાડી છે, જાન્યુઆરી મહિનાની, અને આને કિંમત ફક્ત ને ફક્ત ત્રણ લાખ નેવું હજાર રૂપિયા. ફર્સ્ટ ઓનર કાર છે આ પણ.
કંપની ફિટેડ સીએનજી, ત્રણ લાખ નેવું હજાર રૂપિયા, એમાં પણ ડિસ્કાઉન્ટ તો થવાનું જ છે. આગળ જોઈએ તો જીજે ત્રેવીસના પાર્સિંગમાં બીજી અલ્ટો છે, પ્યોર પેટ્રોલ કાર છે. આની શું ડિટેલ્સ છે?
આ જે અલ્ટો તમે જોઈ રહ્યા છો એ લિમિટેડ એડિશન છે, ઉત્સવ કીટ સાથે છે. એક્સ્ટ્રા એસેસરી ઉત્સવ કીટ લાગેલી છે. બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ગાડી છે આ, પ્યોર પેટ્રોલ ગાડી અને ફક્ત ત્રણ લાખ પચીસ હજાર રૂપિયાની કિંમત મૂકેલી છે.
ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા, એમાં પણ ડિસ્કાઉન્ટ થઈ જવાનું છે. આગળ જોઈએ તો જીજે આડત્રીસના પાર્સિંગમાં બ્રેઝા કાર છે. તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં છે. આની શું ડિટેલ્સ છે?
આ બ્રેઝા બે હજાર સત્તર અઢારની છે, વીડીઆઈ મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને જેન્યુન કિલોમીટરમાં આ ગાડી છે. આ ગાડીની કિંમત ફક્ત સાત લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા.
સાત લાખ ને પાંત્રીસ હજાર, આ કારમાં પણ લોન થઈ જવાની છે. આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો ક્રેટા છે, જીજે ત્રેવીસના પાર્સિંગમાં વ્હાઇટ કલરની અંદર ડીઝલ વેરિયન્ટની અંદર કાર છે. આની શું ડિટેલ્સ છે?
આ જે ક્રેટા આપ જોઈ રહ્યા છો, બે હજાર પંદરના ડિસેમ્બર મહિનાની આ ગાડી છે, ફર્સ્ટ ઓનર છે અને જેન્યુન તોતેર હજાર ચાલેલી ગાડી છે. આની કિંમત આપણે સાત લાખ પંચોતેર હજાર મૂકી છે. માર્કેટ ગુરુના માધ્યમથી અગર કોઈ આ કસ્ટમર ગાડી જોઈને આવશે તો ફક્ત ને ફક્ત સાત લાખ એકવીસ હજારમાં આ ગાડી આપણે એમને આપી દઈશું.
સાત લાખ ને એકવીસ હજારમાં માર્કેટ ગુરુના માધ્યમથી તમે આવશો તો. આગળ જોઈએ તો જીજે સેવનના પાર્સિંગમાં છે, ફોર્ડની ઇકો સ્પોર્ટ, સારી એવી કન્ડિશનમાં છે. આની શું ડિટેલ્સ છે?
આ ફોર્ડની ઇકોસ્પોર્ટ બે હજાર ચૌદની ડીઝલ ગાડી છે. બે હજાર ચૌદની ડીઝલ ગાડી, આ ફર્સ્ટ સેકન્ડ ઓનર અને ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે. આની કિંમત ફક્ત ને ફક્ત ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા.
સેકન્ડ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે ચાર લાખ ને પંચોતેર હજારમાં તમને કાર મળી જવાની છે. નીચે એડ્રેસ અને નંબર મેન્શન કરેલો છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ તમારી મનપસંદ કાર અને દરેક કાર પર લોન થઈ જવાની છે.